તળાજા નજીકથી ઇંગ્લીશ દારૂના જથ્થા સાથે એક શખ્સ ઝડપાયો, એકને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમ તળાજા police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે રેડ પાડી હતી. રેડ દરમિયાન અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના ઇંગ્લીશ દારૂની કંપની સીલપેક બોટલો મળી આવેલ. તેઓ બંને વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી અનિરુદ્ધ સુખદેવસિંહ ગોહિલ, ઉમ્ર વર્ષ 30, ધંધો ખેતી, રહે રાળગોન, તાલુકો તળાજાવાળાને પોલીસ સ્ટેશન સોંપી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ અને પ્રદીપસિંહ કિરીટસિંહ ગોહિલ, રહે ગાયત્રી મંદિર પાસે, તળાજાવાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરેલ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમે અલગ અલગ કંપનીઓની સીલપેક બોટલ સહિત કુલ કિંમત રૂપિયા 32,400નો મુદ્દામાલ જપ્ત કરાયો. આ કામગીરીમાં કે.એસ. પટેલ, ભદ્દેશભાઈ પંડ્યા, તરુણભાઈ નાંદવા, પિનાકભાઈ બારૈયા સહિત સ્ટાફ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.